રૂદ્ર એન્ટરટેઇનમેન્ટ અને સપ્તસુર પરિવારના સંયુક્ત ઉપક્રમે આયોજિત રાઇઝ એન્ડ શાઇનનો ગ્રાન્ડ ફિનાલે શો ભવ્ય રીતે યોજાયો હતો. વડોદરા શહેરમાં પ્રથમ વખત ઉભરતા કલાકારો માટે કરાઓકે પર ગાતા ગાયકોને રૂદ્ર એન્ટરટેઇનમેન્ટ અને સપ્તસુર પરિવારના સંયુક્ત ઉપક્રમે આયોજિત રાઇઝ એન્ડ શાઇન ઓર્કેસ્ટ્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય પસંદગી રાઉન્ડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજે સફળતાપૂર્વક તમામ રાઉન્ડ પાર કરી વડોદરા શહેરના અકોટા સ્થિત સર સયાજીરાવ નગરગૃહ ખાતે ગ્રાન્ડ ફિનાલે યોજાયો હતો, જેમાં આ ગ્રાન્ડ ફિનાલેમાં 25થી વધુ ગાયક કલાકારોએ ભાગ લીધો હતો અને ગાયક કલાકારો દ્વારા ગીતો રજૂ કરતા ઓડિયન્સ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. જેમાં કેટલાક કલાકારો દ્વારા પ્રથમ વખત આ પ્લેટફોર્મ પર ગીતો રજૂ કર્યા હતા, તેઓ પ્લેટફોર્મના આયોજકોને બિરદાવ્યા આવ્યા હતા. સાથે આજે સર સયાજીરાવ નગરગૃહમાં લોકોએ આનંદ માણ્યો હતો. રૂદ્ર એન્ટરટેઇનમેન્ટ અને સપ્તસુર પરિવારના સંયુક્ત ઉપક્રમે આયોજિત રાઇઝ એન્ડ શાઇનનો ગ્રાન્ડ ફિનાલે શોનું આયોજન બદલ તમામ કલાકારો દ્વારા તેઓનો આભાર માન્યો હતો. આ આયોજનમાં સંપૂર્ણ રૂદ્ર એન્ટરટેઇનમેન્ટ અને સપ્તસુર પરિવાર દ્વારા આયોજિત રાઇઝ એન્ડ શાઇનની રાજેશભાઈ પટેલ અને હરેન્દ્ર જાડેજાની અથાગ મહેનત બાદ આ ગ્રાન્ડ ફિનાલે શો ભવ્ય રીતે સફળતા સાથે સમાપન થયો હતો.
આજે જે કાર્યક્રમ અમારે અહીંયા રાખ્યો છે અમે લોકોએ, એ ખૂબ સરસ રીતે સંપૂર્ણ થયો છે અને અમને કાર્યક્રમમાં ખૂબ જ મજા આવી છે અને અમારા માટે તો એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી હતી સપ્તસુર પરિવાર દ્વારા અને રૂદ્ર એન્ટરટેનમેન્ટ દ્વારા કે અમને અહીંયા સ્ટેજ મળ્યું. મારી લાઈફમાં હું ફર્સ્ટ ટાઈમ આ સ્ટેજ ઉપર પરફોર્મન્સ કર્યું છે મેં અને ઓવરઓલ બહુ સારું પરફોર્મન્સ રહ્યું છે બધા સિંગરોનું અને પબ્લિકે બી બહુ એન્જોય કરી છે. મને અમારા જે મ્યુઝિશિયન છે એ બી બહુ સરસ વગાડે છે, બહુ જ મજા આવી એમ.
આજે રૂદ્ર એન્ટરટેનમેન્ટ અને સપ્તસુર પરિવાર દ્વારા આયોજિત અત્રે જે કાર્યક્રમ યોજાયો છે એ બહુ મોટા મંચ ઉપરનો કાર્યક્રમ છે અને આ જે મંચ છે એના માટે દરેક જે સિંગર્સ હોય એ સ્વપ્ન સેવતા હોય છે કે આ જગ્યાએ પ્લેટફોર્મ ઉપર આ પરફોર્મ કરે. અને સપ્તસુરના જે ઓર્ગેનાઇઝર્સ છે રાજેશભાઈ ભગત અને અમારા સપ્તસુરના જે બધા સાથેના સાથી કલાકારો છે, એ બધા એક સરસ પ્લેટફોર્મ આપ્યું છે અત્રે. અને આજે બહુ મોટી સંખ્યામાં પબ્લિક હાજર રહેવાની છે અને સપ્તસુરનો જે આ પ્રોગ્રામ છે એ એન્જોય કરશે. આમાંથી જેટલા સિંગરો જે છે એ જે આજે પરફોર્મ કરશે એને એક સારામાં સારું સ્ટેજ મળ્યું છે. ખૂબ સરસ એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી મળી છે અને જેના બદલ અમે સપ્તસુર પરિવાર અને રુદ્ર એન્ટરટેનમેન્ટના ખૂબ આભારી છીએ. અને અત્રે જે પબ્લિક છે એ પબ્લિક પણ ખૂબ જ આ પ્રોગ્રામ જે છે એને એન્જોય કરશે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. Thank you very much.
શું કહેશો એના માટે?
અમારા જેવા નવોદિત કલાકારો, સિંગરો માટે એક સપ્તસુર અને રુદ્ર એન્ટરટેનમેન્ટે અમને બહુ મોટો ચાન્સ આપ્યો છે. અમે બહુ સરસ મોટું પ્લેટફોર્મ આપ્યું છે. બહુ સામાન્ય નજીવા ચાર્જિસમાં અમને અહીં સુધી પહોંચાડ્યા છે. એ માટે એ બંને સંસ્થાઓનો અમે ખૂબ ઋણી છીએ, આભારી છીએ અને ભવિષ્યની અંદર આશા રાખીએ કે આવું નવું અમને અમારા જેવા નવા નવા ઉગતા કલાકારોને ફરી ચાન્સ મળે એમ.